અમદાવાદમાં બે હજાર આઠમાં જુદા જુદા એકવીસ સ્થાનો પર બ્લાસ્ટ થયા હતા. સિરિયલ બ્લાસ્ટના કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં આજથી ડે ટુ ડે કેસ ચાલશે.
અમદાવાદ શહેરમાં સિત્તેર મિનિટ જેટલા સમયમાં કુલ એકવીસ સિરિયલ બ્લાસ્ટ થયા હતા. આ ઘટનામાં આડત્રીસ આરોપીઓને ફાંસી આપવામાં આવી હતી. આ આડત્રીસ આરોપીઓની ફાંસીની સજાના કન્ફર્મેશન મુદ્દે આજથી હાઈકોર્ટમાં ડે ટુ ડે કેસ ચાલશે. હાઈકોર્ટમાં સિરિયલ બ્લાસ્ટના ડે ટુ ડે કેસમાં સાડા સાત લાખ પાનાના દસ્તાવેજ પર સુનાવણી થશે. સુનાવણી દરમિયાન સરકારી અને આરોપીઓના વકીલ સિવાય અન્ય પર પ્રતિબંધ મુકાયો છે. અમદાવાદમાં બ્લાસ્ટની ચકચારી ઘટનામાં સ્પેશિયલ કોર્ટ દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં આડત્રીસ આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવી હતી, જ્યારે અન્ય અગિયાર આરોપીઓને જન્મટીપ એટલે કે આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી હતી. દેશના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું હશે કે એક સાથે આડત્રીસ આરોપીઓને ફાંસીની સજા ફટકારવામાં આવી હોય. બે હજાર આઠમાં શહેરમાં બનેલ સિરિયલ બ્લાસ્ટની ઘટનામાં છપ્પન લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનામાં મૃતકોને સરકાર તરફથી એક લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્તોને પચાસ હજારની રકમ અને હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી. આ ઉપરાંત કોર્ટે તમામ દોષિતોને બે પોઈન્ટ પંચ્યાસી લાખનો દંડ ફટકાર્યો હતો. આ દોષિતોના દંડની રકમમાંથી મૃતકોના પરિવારને અને ઈજાગ્રસ્તોને સહાય કરવામાં આવી હતી. તો ગુજરાતમાં ચકચાર મચાવનાર અમદાવાદ સિરિયલ બ્લાસ્ટ કેસની સુનાવણી દરમિયાન વકીલે દલીલ કરી હતી કે શહેરમાં એક સાથે એકવીસ સ્થાનો પર બ્લાસ્ટ કરવા એ આતંકી કૃત્ય છે. આરોપીઓએ ષડયંત્ર રચી બ્લાસ્ટ કરી શહેરની શાંતિનો માહોલ ભંગ કરી નિર્દોષ લોકોના જીવ લીધા છે. આથી આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. સિરિયલ બ્લાસ્ટ ઘટનામાં ચોત્રીસ દોષિતોને ફાંસીની સજા અપાયા બાદ આજથી ગુજરાત હાઈકોર્ટમાં સાડા સાત લાખ પાનાના દસ્તાવેજ પર ફાંસીની સજાના કન્ફર્મેશન મુદ્દે ડે ટુ ડે કેસ ચાલશે.